ગાયના છાણમાંથી ગણેશજીની પ્રતિમા બનાવીને અનોખી ગૌ સેવા દંપતી દ્વારા કરવામાં આવી રહી છે. પર્યાવરણ સંરક્ષણ, ગૌસેવા અને આત્મનિર્ભર ભારતનો સંગમ એટલે ગૌમય ગણેશ પ્રતિમા. શરૂઆત ગણેશજીની ગૌમય 11 મૂર્તિ બનાવીને કરી હતી. આ વર્ષે ગણેશજીની 100થી વધુ મૂર્તિઓ બનાવવામાં આવી છે. અત્યાર સુધીમાં 750થી વધુ ગૌમય ગણેશ બનાવી ચૂક્યા છે. તેમજ પર્યાવરણના સ્તોત્રને બચાવવામાં સહયોગ આપી રહ્યા છે. સાથે સાથે તેઓ ભક્તોને એક છોડ પણ આપીને ગૌ સેવા અને સંવર્ધનના કાર્યને આગળ ધપાવી રહ્યા છે. વડોદરાના મનોજસિંહ યાદવ અને શ્રુતિસિંહ દ્વારા વર્ષ 2017માં શરૂ કરેલ કામધેનુ સેવા સંવર્ધન ગૌશાળામાં દેશી ગૌવંશની તરછોડાયેલી, અપંગ, દૂધ ન આપતી હોય કે કતલખાને લઈ જવાતી ગાયોને રાખીને તેમની સેવા અને સંવર્ધન કરવામાં આવે છે. આ ગૌશાળામાં 22 જેટલી દેશી ગાયો છે. ગીર, કાંકરેજ અને ડાંગરી જેવી પ્રજાતિઓ અહીં સાચવવામાં આવી છે. ગાયોને આત્મનિર્ભર બનાવવા ગાયના ગોબર, ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી અને માટીથી કુદરતી માટીનો ઉપયોગ કરીને 2019થી તેમણે ગૌમય ગણેશ પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું. આ પ્રતિમાઓ સંપૂર્ણપણે કુદરતી રંગોથી સજાવાયેલી છે અને પાણીમાં વિસર્જન બાદ પર્યાવરણને કોઈ નુકસાન કરતી નથી. 9 ઇંચથી લઈને 2 ફૂટ સુધીની આ પ્રતિમાઓ બજારમાં ઉપલબ્ધ છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાથી સસ્તી પણ છે અને ઇકો ફ્રેન્ડલી પણ છે.
વ્હાઈટ હતા. વ્હાઈટ આપણામાં ખવાઈ જશે, એટલે એના સિવાયનો કોઈ કલર તમે જોઈ લો અને પછી મને કહેશો તો હું એવા કરી આપીશ. એટલે કેવું કે પેલું બાળકનું મન જળવાઈ રહે. હા. ના, હું સ્પેશિયલી ગઈ અને મેં છે ને, હા, એની અંદર કપૂર હોય, પછી પેલું જટામાસી હોય, પછી એની અંદર ગવાર ગમનો એવું કંઈક હોય છે, શું કે છે હું ભૂલી ગઈ ને. આનો આપણે બે વિઘ્નહર્તા. હા હા હા, વિઘ્નહર્તા પેલા ચોકી વાળા. હા, ચોક્કસ. ગ્રીન ને રાણી કલરના છે. હા હા હા, ઓકે, કઈ વાંધો નહીં. ચોક. હલો, હા સંજય જી. હા, ગૌદાનનું, હા, એ કરી દો, એ તો હમણાં જ કરી દેજો. હે ને. હા હા, ના ના, વાંધો નહીં, મેં.
હા ને? ઓકે, હા, ચાલો મળીએ. હા હા, thank you so much.
એવું લાગે બાજુવાળાને બોલાવે છે એવું લાગે છે.
હા, તો ખાસ આણંદથી આવ્યા હતા.
એવું નહીં પૂછ્યું એમને તમે ક્યાંથી.
પછી કહું સુમા તો કાલે મેં કીધું પણ એ બોલાવે અપરી બોલાવે છે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા.
नमस्कार, मेरा नाम मनोज सिंह यादव एडवोकेट और हम कामधेनु सेवा संवर्धन ट्रस्ट गौशाला चलाते हैं, जो गौशाला में सभी निराधार गायों की हम सेवा करते हैं। और हमारी गायों को रखने के लिए, उनको खिलाने पिलाने के लिए जो खर्च लगता है, उस खर्च को पूरा करने के लिए और समाज तक गायों के महत्व को पहुंचाने के लिए हमने गौमय गणपति का निर्माण किया। और इस गणपति को बनाने के लिए हमने गाय के गोबर का इस्तेमाल किया और पंचगव्य से मिलाकर ये गणपति पूरे पूर्ण करके हमने बनाए।
जी बात तो इसके पीछे किस मकसद क्या है और पर्यावरण को किस तरह से इसमें हानि नहीं पहुंचती है?
जी, मकसद इसमें यही है कि सबसे पहले तो गाय जो है वो लोगों तक पहुंच सके, हर त्यौहार से जुड़ सके, समाज गायों के बारे में जान सके। और इससे पर्यावरण को सबसे बड़ा फ़ायदा ये है कि ये एकदम प्राकृतिक है, इसमें गाय का गोबर मिला हुआ है, मिट्टी मिली हुई है। तो अगर आप इसको जलाशय में भी विसर्जित करते हैं तो उससे इसको जो जलचर है उसको कोई नुकसान नहीं होता। और इसमें जो रंग इस्तेमाल किए गए हैं वो भी प्राकृतिक रंग है, जिससे प्रकृति को कोई नुकसान नहीं होता है। और आप जलाशय तक नहीं जा सकते हैं तो आप अपने घर के अंदर भी किसी भी गमले में इस विसर्जित करके गणपति जी को, और इस मिट्टी को आप गमले में पेड़ उगाने के लिए इस्तेमाल कर सकते हैं, जो एक प्राकृतिक खाद के तौर पर काम करेगा। और इन गणपति जी के साथ हम एक पौधा भी देंगे जो समय के साथ साथ आपकी यादगिरी और आपके भावनाओं से जुड़ी रहेगी कि आपने गौमय गणपति किए थे, और वो सारी ज़िंदगी पौधा आपके साथ रहेगा।
आपका नाम?
मेरा नाम मनोज सिंह यादव एडवोकेट।
નમસ્કાર, મારું નામ શ્રુતિ સિંહ છે. કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટ એ આપણી આ ગૌશાળા છે, જેમાં ટોટલ નાના મોટા 22 ગૌવંશની સેવા અને સંવર્ધન થાય છે. આ જે ગૌવંશ છે એ ટોટલી નોન પ્રોડક્ટિવ, તરછોડાયેલા, બીમાર અને અપંગ છે. તો આ ગૌવંશની અમે 2017થી જે સેવા કરીએ છીએ તેના અનુલક્ષીને તેને સેવા કાર્યને આગળ વધારવા માટે અને ગોબરને મૂલ્યવર્ધક બનાવવાના હેતુથી અમે આ ગૌમય ગણેશનું નિર્માણ કર્યું છે. આ ગૌમય ગણેશ જે છે એ પર્યાવરણ માટે એકદમ અનુકૂળ છે, તેનાથી કોઈ પોલ્યુશન થતું નથી, સંપૂર્ણ રીતે એને ઘરની અંદર જ વિસર્જિત કરી શકાય છે. અને સાથે અમે જે પણ ગૌમય ગણપતિ અમારા ત્યાંથી લઈ જાય છે એમને સાથે અમે એક છોડ પણ આપીએ છીએ, જેથી શ્રીજીની જે પ્રતિમા છે ડિઝોલ્વ થયા પછી એની રિસ્પેક્ટ અને એની વેલ્યુ લાંબા સમય સુધી આપણા ઘરમાં રહી શકે, પર્યાવરણમાં કોઈ પણ તત્વ જાય નહીં અને પર્યાવરણનું સંરક્ષણ અને સંવર્ધન થાય, સાથે ગૌમાતા બચે, ગૌમાતાનું સંવર્ધન અને રક્ષણ થાય, એમના માટે એક ફંડ જનરેટ થાય, જે ઘાસચારો છે તેની વ્યવસ્થા જળવાય, એમની દવાઓનો જે ખર્ચ છે એ પૂરો થઈ શકે, એ હેતુથી ગાયોને આત્મનિર્ભર બનાવવા માટે આ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો છે.
અમે આ વખતે ગૌમય ગણપતિની પ્રતિષ્ઠા કરવાનો નિર્ણય કર્યો છે. અમે કામધેનુ સેવા સંવર્ધન ટ્રસ્ટમાંથી એ લોકો જે ગૌમય ગણપતિ બનાવે છે, જે માટી, પંચગવ્ય અને છાણમાંથી બનાવેલા છે, જે ઇકો ફ્રેન્ડલી છે, ટોટલી પર્યાવરણને કોઈ નુકસાન નથી. અને એ એક એવું છે કે પર્યાવરણને નુકસાન પણ નથી અને બીજું એ પણ છે કે આપણે એક ગૌ માતાના સેવામાં પણ આપણો હિસ્સો આપી શકીએ. એ બંને પણ આપણું કાર્ય, એક પર્યાવરણની પણ સુરક્ષા થઈ શકે. એ કારણે અમે આ નિર્ણય કર્યો છે અને અમે બધાને પ્રિફર કરીએ છીએ કે તમે એવા ગણપતિ યુઝ કરો કે જેથી પર્યાવરણને કોઈ નુકસાન ના થાય. માટી જે અંદર પંચદ્રવ્ય હોય તો જેનાથી આપણે પર્યાવરણમાં તમે એને જ્યારે એને વિસર્જન કરો ત્યારે પાણીમાં એ જે ખાતર તરીકે પણ તમે એને યુઝ કરી શકો, જેથી બીજી વખત આપણે એને ફરી યુઝ કરી શકીએ અને પર્યાવરણને સારું રહે.
શું નામ તમારું?
મારું નામ છે રોશની પટેલ.